દર્શક મિત્રો, અમે આપને જણાવવા માગીએ છીએ કે આજના સમયમાં હવા, પાણી અને ખોરાક શુદ્ધ ન હોવાના કારણે લોકોના શરીરોમાં ઘણા બધા પ્રોબ્લેમો ઉદ્ભવે છે. તો એમાંનો એક પ્રોબ્લેમ છે કે જે લોકો આજે નિસંતાનપણું ભોગવી રહ્યા છે. પહેલાંના સમયમાં કદાચ ગામડામાંથી એકાદા સ્ત્રીને સંતાન ન હોય આવું આપણે સાંભળતા હતા, અને આજના સમયમાં તો તમે 10 વ્યક્તિની વાત કરો તો 10માંથી 2-3 વ્યક્તિ એવું કહે છે કે અમને આ પ્રોબ્લેમ છે. તો એવો જ એક પ્રોબ્લેમ સુરતની અંદર કતારગામ વિસ્તાર છે, રાધાસ્વામી સોસાયટી, ડભોલી ચાર રસ્તાની નજીક.
હા, ડભોલી ચાર રસ્તા.
ઓકે, શું નામ છે તમારું?
યાદવ નરેન્દ્ર મનસુખભાઈ.
રાધાસ્વામી સોસાયટીમાં તમારા ઘર નંબર કેટલા છે?
99.
ઘર નંબર 99.
99.
હવે શું પ્રોબ્લેમ હતો તમારે, એ તમારા પ્રોબ્લેમની વાત કરો. તમારા મેરેજને કેટલા વર્ષ થયા છે?
મેરેજને 5 વર્ષ.
5 વર્ષ થયા છે. તો તમારે ત્યાં સંતાનનો પ્રોબ્લેમ હતો, મતલબ સંતાન નહોતું એવું હતું ને?
હમ.
અચ્છા, હવે તમે એના માટે દવા કઈ કઈ જગ્યાએ લીધેલી છે?
હવે મધર કેર હોસ્પિટલ, સિંગણપોર ચાર રસ્તા.
કઈ જગ્યા ઉપર આવે? અચ્છા, કેટલા મહિના દવા લીધેલી?
એની પાસે 6 મહિના.
પરિણામ કોઈ?
કોઈ પરિણામ.
પછી?
પછી લીધી છે કૃપા હોસ્પિટલ.
કૃપા હોસ્પિટલ.
હમ.
અહીંયા કેટલા મહિના લીધેલી છે?
અહીંયા 6થી 7 મહિના.
ડૉક્ટર નીરવ શાહ.
હમ.
ઓકે, ત્યાં પણ કોઈ પરિણામ નથી મળ્યું?
કોઈ પરિણામ.
પછી?
પછી આ વંદના દેસાઈ.
પ્રણવ હોસ્પિટલ.
હમ.
ઓકે, ત્યાર પછી ક્યાં આપણે દવા લીધેલી છે?
પછી આ કાબરિયા હોસ્પિટલ, વરાછા.
મતલબ 4 હોસ્પિટલમાં તમે ટ્રીટમેન્ટ કરાવી ચૂક્યા છો.
ચાર.
પછી તમે કૃપાનું શું કહેતા હતા, કૃપા હોસ્પિટલનું?
કૃપા હોસ્પિટલમાં લેપ્રોસ્કોપી કરાવેલી છે.
અચ્છા, છતાં કોઈ પરિણામ નથી મળ્યું આપણને.
લેપ્રોસ્કોપી કરાવી છે.
છતાં કોઈ પરિણામ.
તો આમાં આ ચારે ચાર હોસ્પિટલમાં થઈને તમારો ખર્ચ કેટલો થયો છે?
ચારે ચાર હોસ્પિટલમાં થઈ લાખ જેવું થઈ ગયું, 90,000 લાખ.
90,000થી લાખની આસપાસ, છતાં કોઈ પરિણામ નથી મળ્યું.
નથી.
તો એનું બીજું પરિણામ તમને શું મળ્યું હતું કે કહેતા હતા રિએક્શનમાં?
રિએક્શનમાં શરીર વધી જતું હતું ને એવું થતું હતું.
અચ્છા, એવું થતું હતું.
પ્રોબ્લેમ.
અચ્છા, પછી તમે આ દવા બંધ ક્યારે કરેલી?
બંધ તો 2 વર્ષ થયા.
2 વર્ષ થયા. 2 વર્ષથી દવા બધી બંધ કરી
2 વર્ષે દવા બંધ હતી.
હા, 2 વર્ષથી બંધ.
દીધી.
પછી?
પછી સંબંધીમાં વિજયભાઈની મુલાકાત થઈ.
આ છે વિજયભાઈ. વિજયભાઈ, તમે કઈ જગ્યાએ રહો છો સુરતમાં?
હું હરિદર્શન સોસાયટી 111 નંબર કતારગામમાં રહું છું.
અચ્છા, તમારો સૌરાષ્ટ્રમાં વતન?
સૌરાષ્ટ્રમાં મારું વતન છે ગોપાલગ્રામ, અમરેલી જિલ્લો, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
ઓકે, તો આ તમારા સંબંધી થાય છે.
હા.
એમણે તમને જે પ્રોડક્ટની જાણ કરી છે, હવે એ પ્રોડક્ટ બતાવો, કઈ કઈ પ્રોડક્ટ તમે લીધી છે? આ પાવડર છે દોસ્તો. આ પાવડર જે આ લોકો બતાવી રહ્યા છે, આ છે ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ છે, મતલબ કે માણસનો સંપૂર્ણ આહાર છે આ. તો આ પાવડરની પહેલાં તમે કંઈક શરૂ કરેલું, તમે શું કહેતા હતા?
Easy detox.
આ કેટલો સમય સુધી તમે બંને લીધેલી?
એક મહિનો.
એક મહિનો.
એક મિનિટ.
અને સાથે આ પાવડર શરૂ કરેલો.
હા.
હા, સાથે પાવડર મેન્સ વેલનેસ.
બીજું તમે શું લીધેલું હતું?
બહુ
અને તમારે વુમન વેલનેસ. અચ્છા, તો આ કેટલા મહિના સુધી તમે આ કોર્સ કરેલો?
આ કરેલો 5 મહિના.
5 મહિના.
5 મહિના. તો હવે પરિણામ છે કે?
હા, છે.
હા.
કેટલા મહિના છે પ્રેગ્નન્સીના?
3 પૂરા થઈ ગયા.
ચોથો મહિનો ચાલુ છે. અચ્છા, હવે પ્રેગ્નન્સી દરમિયાન લેડીઝોને જે પ્રોબ્લેમો થતા હોય એમાં તમને કાંઈ પ્રોબ્લેમ થાય છે?
ના, આમાં કોઈ જ પ્રોબ્લેમ નહીં, ઉલટી ઉબકા કંઈ જ નહીં.
એવું કંઈ નથી થતું. આમ સ્ફૂર્તિમાં કેવું લાગે છે?
બસ બધું કામ થઈ જાય છે, કામમાં કંઈ પ્રોબ્લેમ નથી થતી.
સરસ. તો જે જાણકારી તમે બંને આપી છે એ બદલ તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર.